નમસ્કાર દોસ્તો, Business પ્રોબ્લેમ એન્ડ સોલ્યુશન સિરીઝની અંદર આપનું સ્વાગત છે. આજે તમારા માટે લઈને આવ્યા છીએ ટેકનિકલ સમસ્યાઓ. હા મિત્રો, તમને એવું લાગે ભાઈ એમાં શું છે, તો તમે ખાસ યાદ રાખજો કે ટેકનિકલ સમસ્યાઓ રહ્યા ને એ તમારા બિઝનેસની પ્રોડક્ટિવિટી, કાર્યક્ષમતા રહીને એમાં મોટા અવરોધો ઊભા કરી શકે એમ છે. કારણ કે ઘણી વખત આપણી પાસે ટેકનોલોજી જૂની હોય અને એને વાપરવામાં આપણને અથવા તો મેન્ટેનન્સ ન કરતા હોઈએ તો આપણને ઘણા ખર્ચાઓ આવતા રહેતા હોય છે અને ઘણો સમય આપણો બરબાદ થતો રહેતો હોય છે વારંવાર એને રિપેરિંગ કરવા માટે. તો ખાસ તમારી પાસે તમારી ટેકનોલોજી છે એને જુઓ, જો જૂની હોય તો બદલાવો અથવા તો શું કરવું એ આપણે ખાસ જોઈએ. કારણ કે જે પ્રોડક્ટિવિટી છે અથવા તો કાર્યક્ષમતા છે એ પણ જરૂર છે. ઘણી વખત માની લો કે તમે કોઈ પણ ઓર્ડર આવ્યો, એ ઓર્ડર સમયસર પૂરો ન કરી શકો તો શું થાય? તમારું એક સારામાં સારું કસ્ટમર તૂટી જાય. એટલા માટે તે આ વસ્તુ ખાસ જરૂરી છે. તો હવે એના માટે આપણે શું કરવું એ આપણે જોઈએ. તો સૌથી પહેલી વસ્તુ તો ટેકનિકલ સપોર્ટ માટે નિષ્ણાત માણસો હોય કે નહીં એમની સાથે કોન્ટ્રાક્ટ કરો કે જ્યારે પણ તમારે તમારી કંપનીની અંદર આ વસ્તુનો પ્રોબ્લેમ આવે તો ઓન the spot ત્યાંથી એ કંપનીનો કોઈ પણ એક વ્યક્તિ તમારી કંપનીમાં આવી અને તુરંત રિપેરિંગ કરી અને ચાલ્યો જાય, તો તમારું કામ અટકશે નહીં. આ વસ્તુ ખાસ જરૂરી છે. એટલે એકાદો એવો વ્યક્તિ રાખો અથવા તો તમારી કંપનીમાં જ તેવો એક વ્યક્તિ તૈયાર રાખો કે જે દરેક મશીન રિપેર કરી શકે, રાઈટ? તો તમારો સમય ઘણો બચી જશે. બીજી વસ્તુ એ છે કે હંમેશા ટેકનોલોજીને અપગ્રેડ કરો, એ બહુ જરૂરી વસ્તુ છે. કારણ કે તમે જેટલી અપગ્રેડ નહીં કરો ને એટલા તમે પાછળ રહેશો. કારણ કે તમારે જ્યારે કોઈ પણનું માસ પ્રોડક્શન કાઢવું હોય, માર્કેટની અંદર ક્વોલિટી આપવી હોય, ત્યારે તમારે તમારી ટેકનોલોજી, તમારી મશીનરીને અપગ્રેડ કરવા પડે, કરવા પડે ને કરવા જ પડે, રાઈટ? એટલે ખાસ તમે જુઓ તમારી કંપનીની મશીનરીમાં અપગ્રેડ કરવા જેવું છે તો તુરંત જ કરો, કારણ કે તમારી કંપનીના બેનિફિટ માટે છે. બીજી વસ્તુ છે કે તમારી પાસે તમારી બેકઅપ સિસ્ટમ હોવી જોઈએ. ક્યારેય પણ કંઈ પણ વસ્તુ થાય તો આપણી પાસે એ ડેટા પડ્યો રહેવો જોઈએ અથવા તો આપણી પાસે હોવો જોઈએ. જો એક વખત જોરદાર બધું ઉડી ગયું તો શું થાય? અને એમાંય મેં તમને કીધું એમ, જો ટેકનોલોજી જૂની હોય અને ડેટા જાય તો રિકવરીના ઘણા ચાન્સીસ રહેતા નથી, રાઈટ? એટલે ખાસ યાદ રાખો કે તમારી સિસ્ટમ રહીને એ અપગ્રેડ કરી નાખો, એ પણ બહુ જરૂરી વસ્તુ છે. બીજું, ટેકનોલોજીના જમાનાની અંદર તમારે હંમેશા તમારા કર્મચારીને ટેકનિકલ તાલીમ આપવી પડશે.
એ એટલા માટે કારણ કે અપગ્રેડ નવું ને નવું આવતું જ રહેતું હોય છે. એટલે જે વર્કર્સ હોય છે અથવા તો તમારા જે કર્મચારી હોય ને, એમને તાલીમ આપવી પડે. ફોર એક્ઝામ્પલ, કોમ્પ્યુટરમાં તો કોમ્પ્યુટરમાં નવા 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 સોફ્ટવેર આવે અથવા તો સોફ્ટવેર અપગ્રેડ થાય તો એની પણ ટ્રેનિંગ આપવી પડે તમારે. તો ટ્રેનિંગ છે ને બહુ જ જરૂરી છે. જેટલી તમે ટ્રેનિંગ વધારે આપશો એટલી પ્રોડક્ટિવિટી એ વર્કર્સ અથવા તો એ કર્મચારી છે એની વધારે રહેશે, રાઈટ? અને તમારી ઘણી સમસ્યાઓના સમાધાન લાવશે. એ વસ્તુ બહુ ખાસ જરૂરી છે. બીજું વસ્તુ કે સમસ્યાના ઉકેલ માટે પ્રોસેસ ઓરિએન્ટેડ અભિગમ. પ્રોસેસ ઓરિએન્ટેડ એટલે કે તમે જે કામ કરો છો એની જે પ્રોસેસ છે કે નહીં એની પર ફોકસ કરો કે ભાઈ એમાં પહેલી વસ્તુ શું આવે છે, બીજી વસ્તુ શું આવે છે, ત્રીજી વસ્તુ ક્યાં અટકે છે અટકે છે એના માટે મારે શું કરવું, રાઈટ? એ પ્રોસેસની અંદર વચ્ચે આવતી કોઈ પણ પ્રોબ્લેમ એનું સોલ્યુશન કઈ રીતે લાવવું. તો વિચાર કરો, તમારી આખી પ્રોસેસ સ્મૂથ ચાલતી, પણ વચ્ચેનું એકાદું મશીન જૂનું હોય તો ઓટોમેટિક એ પ્રોસેસ રહીને તમારી જે સ્ટેપ બાય સ્ટેપ એ ત્યાં અટકી જાય છે, રાઈટ? તો ઓટોમેટિક તમે એ તમને ખ્યાલ આવશે કે ભાઈ આ મશીન કાં રિપેર કરવાનું છે, કાં અપગ્રેડ કરવાનું છે અને કાં બદલાવાનું છે. તો નક્કી તમારે કરવાનું છે, ચોઇસ is your. તમારે અપગ્રેડ થવું છે કે ત્યાં ને ત્યાં રહેવું છે, રાઈટ? એ વસ્તુ બહુ જરૂરી વસ્તુ છે. જો તમે આટલા નિયમો અપનાવશો તો સોએ સો ટકા તમારી પ્રોડક્ટિવિટી વધશે, કાર્યક્ષમતા વધશે અને માર્કેટમાં તમે ઊભા રહેશો. એ સોએ સો ટકાની વાત છે. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.